મરુતદેવ પ્રગટ થયા એ કથા છે તમે જોયો ભગવાનના અર્ચનનો પ્રતાપ કે જે દિતિના ઉદરથી દૈત્યો પ્રગટ થતા હતા એ દીતિએ એક વર્ષ સુધી પુનસવન વ્રત કર્યું ભગવાનનું અર્ચન કર્યું પૂજન કર્યું અને પાછી વ્રતમાં ભૂલ પડ્યા તોય દીતિના ઉદરથી જે પ્રગટ થયા એ દેવ કહેવાયા એ ઓગણપચાસ મરુત દેવ છે એ પછી સાતમો સ્કંધ એ ઉતી લીલા અને એમાં પ્રહલાદજીનું ચરિત્ર છે ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું છે જેણે ભક્ત પ્રહલાદની રક્ષા કરી હિરણ્યકશીપોનો ઉદ્ધાર કર્યો પાંચ પાંચ અને પાંચ અધ્યાયના ત્રણ પ્રકરણ છે સાતમા સ્કંધમાં અસદવાસના પ્રકરણ સદવાસના પ્રકરણ અને મિશ્રવાસના પ્રકરણ અસદવાસના હિરણ્યકશીપોની છે સદવાસના પ્રહલાદની છે અને મિશ્ર વાસના માનવોની છે એટલે આ મિશ્ર વાસના પ્રકરણમાં માનવોના ધર્મનું નિરૂપણ છે ચાર વર્ણ અને ચાર આશ્રમના ધર્મ બતાવ્યા ભાગવતના સાતમા સ્કંદના એ અંતિમ પાંચ અધ્યાયને ધર્મ પંચાધ્યાયી કહે છે જેમ દસમ સ્કંદમાં રાસ પંચાધ્યાયી છે એમ સાતમા સ્કંદમાં ધર્મ પંચાધ્યાયી છે આઠમો સ્કંદ એ મનવંતર લીલા છે એક કલ્પમાં ચૌદ મનવંતર થાય છે દરેક મનવંતરના અધિપતિ મનુ અલગ અલગ હોય દરેક મનવંતરમાં મનુપુત્ર હોય દરેક મનવંતરના દેવતાઓ હોય દરેક મનવંતરમાં ઇન્દ્ર અલગ અલગ હોય છે દરેક મનવંતરના સપ્તર્ષિઓ પણ અલગ અલગ હોય છે અને દરેક મનવંતરમાં ભગવાનનો એક અવતાર પણ થતો હોય છે એ કથા સુખદેવજીએ સંભળાવી એનું નામ મનવંતર લીલા ભગવાનનો નરનારાયણ અવતાર થયો ભગવાનનો હરિ અવતાર થયો જેણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો ભગવાનનો અજીત અવતાર જેણે દેવો દાનવોને ભેગા કરી સમુદ્ર મંથન કરાવ્યું સમુદ્ર મંથનની કથા વિસ્તારથી કહી છે એક એક રત્નો નીકળ્યા પણ એ પહેલા અમૃતની આશા રાખીને બેઠેલા દેવો અને દૈત્યોને ઝેરનો સામનો કરવો પડ્યો મહાદેવ પાસે ગયા અને મહાદેવે એ વિષને કંઠમાં ધારણ કરી નીલકંઠ થઈ સૌની રક્ષા કરી માટે આપણે ગાઈએ છીએ शम्भुशरणे पडी कष्ट एषका Bir <laughs> કંઠે ધારણ કરી રક્ષા કરી પછી અમૃત પ્રગટ થયું ત્યારે અમૃત પીનારા દેવ કહેવાયા પણ અમૃત બીજાને પાય અને વિષ એકલા પીનારા મહાદેવ કહેવાયા બીજા બધા દેવનો તો એક એક દી આવે મહાદેવનો આખો મહિનો દેવોના દેવ મહાદેવ છે એનો જે મહિમા જાણતા નથી એ જ ગમે એમ બકવાસ કરે બાકી મહાદેવ મહાદેવ છે અને ગમે એવો માણસ બોલે અંતે તો મહાદેવને શરણે જ જવાનું છે શમશાનમાં એ ન્યા જ બેઠો છે આવ આવ ભગા આવ્યું હોય ભગાનું મળદું પણ બીજા બધા કાઢ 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 કાઢો કાઢો કાઢું થતું હોય ને મર્યા પછી તો મહાદેવ એનો સ્વીકાર કરે કાય અને ઓલા બાળીને વયા જાય ને પછી એનું એનું શરીર રાખ થઈ જાય તો મહાદેવ ਈ ਰਾਖ ਨੇ ਛੋੜੇ ਅੰਗੇ ਭਸਮ ਸਮਸ਼ਾਨ ਨ તો ભગવાન રામ સ્વયં પોતાના મુખે પોતાની પ્રજાને કહે છે એક ગુપત મત કરજોરી ભજન વિના ભક્તિ ન મારી ભક્તિની પ્રાપ્તિ કરવી હોય તોય ભોળાનાથને ભજો કારણ કે ભોળાનાથ જેવી ભક્તિ કરનાર કોઈ નથી ભગવાન વિષ્ણુને કેવી રીતે ભજાય એ ભોળાનાથ જેવું કોઈને આવડતું નથી यथा शंभु कई न भागवतमा भगवान शिव ने परम वैष्णव तो राम भक्ति आपे शंकर भजन बिना नर भक्ति न पावई मोरी देवो ने दानवो समुद्र मंथन करू निकलवा लग्या आपस म वह अमृत त्यारे तेरे एने झगड़ा थया ભગવાને મોહિની અવતાર લઈ દૈત્યોને છેતરી દેવોને અમૃત પાય દૈત્યો એટલે આપણી અંદરના દુર્ગુણો એ અમર બની જાય પોહાય તમારી અંદરની કામ વાસના અમર બની જાય પોહાય તમારો લોભ અમર બની જાય તો નખોદ વાળી દે આપણી અંદરના જે દૈત્યો એટલે કે દુર્ગુણો છે એને અમૃત ન મળવું જોઈએ એ તો મરી જાય ખતમ થાય એમાં જ આપણું કલ્યાણ પણ દેવોને અમૃત પાયું ભગવાને દેવો એટલે આપણી અંદરના સદગુણો આપણી અંદરની હારપ એ અમૃત પીને અમર બને એમાં આપણું કલ્યાણ અને આપણા દ્વારા બીજાનું પણ કલ્યાણ એટલા માટે ભગવાને મોહિની રૂપ બનાવી દૈત્યોને છેતરી દેવોને અમૃત પછી તો બલિરાજાનું ચરિત્ર છે વામન ભગવાન પધાર્યા ત્રણ ડગલા પૃથ્વી માગી બલિરાજાના યજ્ઞમાં જઈને બલિરાજાએ સંકલ્પ કર્યો ભગવાન માગતી વખતે વામન હતા પણ લેતી વખતે વિરાટ થયા એક અને બે ડગલામાં તો બધું જ માપી લીધું પૃથ્વીનું સ્વર્ગનું ત્રીજું ડગલું બાકી રાખ્યું બતાવ રાજા બલિ ત્રીજું ડગલું ક્યાં મૂક્યું તે ત્રણ ડગલા પૃથ્વીનો સંકલ્પ કર્યો છે રાજા બલિ ભગવત ભક્ત છે કહે છે મારું શરીર પણ પાર્થિવ છે પૃથ્વીનું રૂપ છે પદમ તૃતીયમ કુરુ મે નિજમ નારાયણ આપનો ત્રીજો ચરણ મારા મસ્તક ઉપર પધરાવો મારું તો લઈ લીધું પણ હવે મને લઈ લ્યો જે મારું હતું એને તો તમે તમારું કર્યું હવે મને તમે તમારો કરી દો હું આપને સમર્પિત છું ભલી ભગવાન કે હો ગયે તો ભગવાન બલી કે હો ગયે